મારું નામ ડૉક્ટર પ્રદીપ આર દવે, રંગોળી આર્ટિસ્ટ.
શું કહેશો, કાલ તમે અયોધ્યા જાઓ છો, આખું અહીંયા કરવાના છો?
હા હા, હું આવતીકાલે વીસ તારીખે મને આમંત્રણ મળેલ છે રંગોળી બનાવવા માટેનું. હું જે વિશિષ્ટ પ્રકારની રંગોળી બનાવું છું, પાણીની અંદર, પાણીની ઉપર, પાણીની વચ્ચે, તો એના માટે મને નિમંત્રણ મળેલું છે. અને હું મારા જાતને અહોભાગ્ય માનું છું કે મને રામ જન્મભૂમિ ભૂમિમાં આ વર્ષ સદીના મોટામાં મોટા કાર્યક્રમમાં મને ભાગ લેવાનું આમંત્રણ મળેલ છે. અને હું અહીંયા પાણીની અંદર આપણું જે નવું નવનિર્માણ બનેલું રામ મંદિર છે એનું સર્જન અયોધ્યાનું એ બનાવવાનો છું. ઉપરાંત ભગવાન રામને હોતે બનાવવાનો છે રંગોળી. બે ત્રણ આઈટમ બનાવવાનો છે, પાણીની અંદર, પાણીની ઉપર, મેજિક રંગોળી, આ બધું સર્જન કરવાનું છે.
કઈ રીતના રંગોળી અહીંયા કઈ પ્રકારની બનાવવાના છો?
હા, હું જે રંગોળીનો પ્રકાર બનાવું, પાણીની અંદર બનાવીશ એક રંગોળી, એક પાણી ઉપર રંગોળી બનાવું, એક મેજિક રંગોળી બનાવવાનો, આ રીતના રંગોળી બનાવવાનો છું અહીંયા.
શેની થીમ ઉપર બનાવશો?
થીમ છે અયોધ્યા મંદિર ઉપરની થીમ છે અને આપણે ભગવાન શ્રી રામનું પ્રાગટ્યનો જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા છે એને અનુરૂપ છે, એટલે ભગવાન રામજી છે એની હોતે એક રંગોળી બનાવવાનો છે.
આમંત્રણ કેવી રીતના આવ્યું છે?
એમાં એવી રીતનો છે કે મારી અમારી સાથે આ રાજકોટના સુવિખ્યાત ચિત્રકાર છે વલ્લભભાઈ પરમાર, એ હોતે અમારી જોડે આમંત્રણ આવ્યું છે. એમનું હોતે ત્યાં ચિત્ર જગતમાં સન્માન થવાનું છે. અને આ જે અયોધ્યા મહોત્સવ છે એ કલા મહાકુંભ છે અને આખા આપણા ભારતમાંથી જે નોખી નોખી કલાના સોથી સવાસો નિષ્ણાંતો છે એને આમંત્રણ મળેલું છે. અને ત્યાં આ વલ્લભભાઈ હોતે આવવાના છે અને અમે જવાના છીએ. અને એમને એમ નિમંત્રણ મળેલું હતું એટલે મને એણે જાણ કરી અને એ લોકોને જાણ કરી, તો એના થ્રુ મને હોતે નિમંત્રણ મળેલું છે.